આયા સપુરા માડી મઢવાડી મારી.
કનો ફોન આવ્યો? મારે બધું મારે પાટણ તાલુકામાં જવું તું. ઓહો, આ તો કારકુન સાહેબ નો ફોન છે. લ્યો, જય માતાજી સાહેબ. હા હા, કેવું ચાલે કો? હા, અમારે શાંતિ જ છે. ના ના, કશો વાંધો નહીં. તમારા મજા તો અમારે મજા જ હોય કે. એમ ચારે કાલે? પણ તમને તો અમે ફોન કર્યો તો તમે કહો મહિના પછી પોણી આવશે. ડેમ ભરાઈ ગયો છે એમ? ના ના, એ તો છોડવું જ પડે ને. વધારાનું પોણી તો પવાય. ખેડૂતો કોક ઉગાડે કે ઓરવાના કરવાના છે, ઘઉં ઉગાડવાના છે, અડધા બાકી છે. હા, ના ના, એ તો વાત હાચી છે, પણ ફોરમ નું કહો છો એમ ને? ફોરમ નું તો હું ચો કરું છું. ના ના, એ મંડળી વાળા કરે છે. હા, એ તો હું કહી દઉં છું, એ તો ફોરમ ભરી નાખશી. તમે ત્યાં ફોરમ ભરે તાર પોણે આપણે ફોન ખોલવાનો ને ખોલતા નહીં. એ હા, એ તો થઈ જાય. એ તો હું મંડળી વાળાને હાલ જ વાત કરું હેડો. એ હાર, જય માતાજી. બરાબર, વાત હાચી છે કારકુન સાહેબની કેવી કે પેલા ફોર્મ ભરે અને પછી ઓળે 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 બધાને પવરાવવું પડશે. એટલે મારે છે ને પેલા મંડળી વાળાને ભેગું થવા જવું પડશે. એટલે હું જ પાસે મંડળી વાળા પાસે. મારે વડે અમારે તો સાહેબ નો ફોન આવ્યો તાલુકામાંથી. હા સાહેબ, એ આવો આવો, નીકળી જ ગયો છું, આ રસ્તામાં જ છું. એ હારું પોકું. ના ના, જાતા ના, અડધો કલાકમાં તો હું ઠેઠ પાટણ આવી જ જાય ઓફિસે. હા, હવે મારે તાલુકામાં જાવું કે હવે મંડળી વાળા પાસે જાવું? હવે મને તો ફોન કરવા જો મંડળી વાળા. હલો, અલ્યા ભૂપતજી બોલ્યા? હોવે હોવે, સરપંચ જ બોલું છું. તાર વળી તકનો ફોન આવ્યો તાર તાર. હા, હવે હું તમને શું કહું છું, આપણો આપણે જો કારકુન સાહેબ નો આજે ફોન આવ્યો હતો, એટલે આપણે કાલે પોણી દોતીવાળા કેનાલમાં આવવાનું છે. એટલે તમે છે ને આપણે ખેડૂતોને ગામમાં બધાને કહી દો કે ભાઈ પોણી જેને વાળવાનું પાવાનું જે ક્ષેત્રમાં હોય એનું ફરજિયાત ફોર્મ ભરવું પડશે, એ સિવાય પોણી આવશે નહીં. હા, તો તમારે કહેવાનું ને ગામમાં.
હા હા, એ જ. અને જો ચેડે રહેતા કે વસમાં હોય, ખેતર હોય કે પેલા કેનાલ જોડે હોય, ફોરમ આપણે ફરજિયાત ભરવાનો. અથવા એક બીજી વાત સાહેબ કહેતા હતા કે કોઈ માથાકૂટ કરતા નહીં અને બધા રાગે પડી અને પાજો. હા બરોબર છે, સારું હેડો, એટલું કરજો હો, ને પોણી પાછું કાલે આવી જાય. એ હા હા, હવે મને જવા જો તાલુકે. એક કોમ તો હોય હોય ઉભો ઉભો પટાયું, હવે બીજું કોમ તાલુકામાં જઈને પટાવ, નકર સાહેબ જતો રહેશે.
એ હારું હારું હો. એ હા. લે અતુલ,
હા કાકા.
લે સા નાસી રહ્યો તો હમણાં આવજે.
એ આવું કાકા. ચમ કાકા એકલા એકલા બકો છો?
એટલે બકતો નતો, સરપંચ નો ફોન આવ્યો તો.
તારી ચમ કહું બકરવા આવું છે શું?
એટલે ના ના, તને ચમ અત્યારે કહું બા વાપરી છે?
એટલે પણ તમે સરપંચ ને બેન શું કોમ હોય છે તારે?
ચમ શું કામ હોય એટલે?
આખો દાડી કહું બાદ કરવા ફરતા હેડો, બધું કામ તો મારે કરવાનું હોય છે.
એટલે મૂર્ખા, આ તો શિયાળો આવ્યો, લેને પોણી નહીં વાળવાનો હવે.
અચ્છા શું કરું હું?
આપણી મંડળી નહીં મંડળી
તે મંડળી તો હશે કે કાકા, તમે છો હું ચો છું મંડળી.
વાત હાચી, હું શું પણ જોઈ મંડળીમાં આપણી છે એટલે કેટલો ફાયદો છે આપણે તને ખબર નહીં તાર હજી.
શું ફાયદો કાકા કહેજો તાર.
આ ટાળીઓ બાળીઓ સાફ કરવા નહીં જવું પડે, પછી પેલું પાણી જો રાતની વેઠવવી પડે, પેલું પાણી આવશે એવું ડાયરેક્ટ આપણા ખેતરમાં.
એવું એમ?
ઉવે તારા મંડળીમાં તો બહુ ફાયદો થાય આપણે રહીને. એટલે સરપંચ નો ફોન આવ્યો તો કાલે આવે છે પોણી, બરાબર?
કાલે આવે?
ઓવે, એટલે કે બધા ખેડૂતોને કહેજો પરું અને ફોર્મ ભરવાનું ચાલુ કરી નાખજો. એટલે ફોર્મ ભરવાના છે એટલે તું બધાને કહેજે પરું કે પેલું ફોર્મ ભરી દાજો અને પછી પોણી વાળજો.
તો કાકા આપણે પાણી નહીં વળવાનું પેલા તો?
એટલે હવે પણ ફોર્મ ના પૈસા તો આ લેવા પડે કે ના પાસેથી.
હોવે કાકા.
એટલે તું બધાને જઈને કીયાય.
હા રોડો તમે બધાને કહેતા હું.
સારું.
અને આપડે પેલા ઊંચાડા બધે કહેવાનું?
હા બધે બધે.
પણ ઈ બા તો કાકા પાણી નહીં થતું આ લેરનું.
એટલે શોખ ના થાય તો પૈસા તો આપડે પૈસાથી મતલબ પોણી થાય કે ના થાય આપણે શું જોવાનું?
હા રોડો.
કોની એ ખબર જ નહીં પડતી કશું.
જય ગણેશમ. ઘઉં તો કંઠણવા કર્યા પરાશે, પણ હવે 3:45 આવે છે. રોમ ભરો હે, ઘઉં તો વાયા છે. એટલે અત્યારે ભજન કર પરું ભગવાનના નામનું. ધના ભગતની ખેતી નિપજાવી, ઘઉંના ગાડા ભરે લાયો રે, ભક્તોની ભેડે તમે ચારે નાયા.
એ નાથા કાકા, આ શું કરીને બેઠા તમે મોરથી?
હા આવરે આવો. એટલે આ ઘઉં ગઠણવા કર્યા પરા છે,
તો પાણી હજી આવ્યું નહીં, તમે મોરથી વાઈને બેઠા.
પણ કીધું આ પાણી આવે એવું જ કીધું, ઘઉં ઉગતા થઈ જાય ને પછી પાણી પી જાય તો.
એવું. અને હું શું કહેતો ખબર છે?
હા બોલો.
મારા કાકા એમ કીધું છે કે જો ફોરમ ભરશે ને તો એટલે ફેર પાણી આવશે, નકર નહીં આવે.
ના ના, ફોરમ તો ભરાવશે ને હલાર તો.
આ તો પછી ફોરમ ભરાવો અને કાલ પાણી આવવાનું છે લેરનું.
એમ ના ના, હલાર તો ભરાવશે.
ઓય
અમારો અમે ફોરમ તો આવું પીતું નહીં, એટલે તો ફોરમ તો ભરવું જ પડશે.
ઓય તારે.
એટલે ફોરમ ભરાવરાવશે બરોબર.
હા,
અને આ ટાળ્યો એમો કરવાનો છે, એટલે કોકને કહેજો એટલે આવે ને તમે એકલા ચાર એટલે બધો ટાળ્યો ખોરી રહ્યો.
અને પેલા અમારા ખેતર સુધી ઠેસ સુધી ખોરતો બરો પાહો.
ના ના, અહીંયા ખોરશે ને તાર ન કમારે ચોથી પાણી આવે.
ઓય તારે, નકર અમારે એકલા બાચી ના મિલતા.
હા હા સારું. અને બીજાને કહેજો આવે ને તમે એકલા ચાર ખોરી રહ્યા એમ.
હારું હારું, તો હું બધાને કેવા છું.
હા હોય એ સારું. જય ગણેશમ. એટલે આ છોકરા આમાં અમે
એટલે નાથા કાકા શું રહી ગયું તમારે હજી?
એટલે આ ઘઉં ગઠણવા કર્યા છે મેં, બરાબર.
હા,
એટલે મારે પહેલું ઉતરું પાણી ગવામ જોવું છે, નકર મારે ઘઉં ચાર ઉગે.
એટલે નાથા કાકા તમારું મગજ તો ઊંટિયા જેવું છે.
કેમ લ્યા?
તો તમે રો છો છે છેલ્લી તણીએ અને પોણી તો પહેલી અણીએ, એમ તો મેળ આવતો હશે.
હા હો તારે.
હજી ચેડે ખેતર કેટલો બાજી પડ્યા છે.
એટલે પણ મારે ઘઉં આલે છે ને અહીંયા બધા એડા છે, એટલે એડા તો એક દાડે પીવી તો ચાલે.
પણ એવું ના હોય, તમારે ઉતવાલો તો તમે તાર ડોલે ડોલે ઉપાડી ઉપાડી પાવો પરું.
એ માટે ના ઘઉં ઉગે એટલે મારે પહેલું પાણી જોવું છે ખેતરમાં.
ના તો પછી જમ પોણી આવતું છે વારા ચેડ વારો એમ આવશે પોણી.
એટલે એમ ના આવે, મારે ઘઉં ઉગાડવાના છે ચાર, આ માગસર મહિનો હેડી ગયો.
પણ બધાને ઘઉં જ ઉગાડવાના છે વળી તો ચો એડા ઉગાડવાના? એડા તો આવડા આવડા થઈને ઉભા.
પણ એ ઘઉં એક એક દાણાને બાકી છે, બધા આબા જોવે, પછી મારે પાણી વળી જાય.
ના ના ના, જેમ પોણી આવતું છે મકા કે એમ કીધું છે કે જેમ પોણી આવતું છે ને એમ આવશે.
સારું એમ કરી દઉં, પણ અમે ટાળિયાનું કોઈ બધાને હાજી લાવવાનું ટાળિયો ખોરવા મિલતો તો અમે ખોરો રાખશે, બરાબર.
અને અમારે ખેતર સુધી બધો કમ્પ્લીટ થઈ જવા જોઈએ પાવ.
હા હા, અહીંયા એટલા સુધી ખોર છે ને બીજાને મિલતો અહીંયા મારી બસમાં બીજા માડા વાળી લીધે પાણી પાછું.
એ તો હું મેલું હાડો બીજાને કહેવા આવવું પડશે મારે હજી.
હવે એટલે હું ટાળિયો ખોરવા આવું છું હમણાં.
હા
હવે આ ચારા બોજીને હો.
હા.
હવે
છોકરા કેટલે હે?
અ જેઠાલાલ, શું કરો છો હવે તમે?
તારે લાલ થવું લ્યા,
એટલે પણ મારે થોડું મન તો આલવું પડે કે.
તારે બા થઉં છું હું.
આ જેઠાબા, જેઠાબા તમે શું કરો રહો?
કોઈ નહીં હોય તો રમતો હતો બેઠો બેઠો.
હું એમ નહીં કહેવા માંગતો, કાલે લહેરમાં પાણી આવે છે ને અહીંયા મથો, અહીંયા ટાળીઓ હમો કરો.
હા કરશો પર આવી તો અમે એક થોડી શેતર એ થોડો છે.
પણ કાલે પાણી આવે છે, એક દાડા નહીં હમો થઈ રે એમ.
હા પણ કરશે પણ બીજા કહેતા કે પણ
હું બધે કી ના તમે એકલા શિલ્યાને કહેવાનું હતું,
આ રીતે જઉં છું ખરો હેડ.
પણ અત્યારથી હમા કરો તો વળી થઈ રે, કાલે પાણી આવવાનું છે.
આ જઉં હેડ હું હવે.
સારું તો અત્યારે તો અને ફોરમ પેલું ભરવું તમારું, પેલી ફેરી ફોરમ નહીં ભર્યું, બે બે દનના પોણ તમે કવા વાળી ગયા એમને.
પાછા એ તો આવું મમ્મી હોત ના.
માર કાકો મન બોલે છે તમે કે તું છોકરા કેવા નહીં જાતો, હું તો પેલા કેવા આવું તમને.
હા, એ તો પૈસા પર એમ કઉ છું હું.
હા તો પછી ભરતો પરું ના કે મને ઠપકો આવે, ગોમમાંથી ઠપકો આવે છે.
હા, લાફે નહીં આવે ઠપકો દા.
સારું.
હા રે.
હા, આપડે તો આટલા આટલા અમુક કરવું છે, બીજા મોરે હસી જાય અમુક કરશી, બીજે ચોય આપણે આગળ જવું નહીં. બસ આટલા ઘઉં ઉગતા થઈ જાય બસ. પેલા રે મારા આપણે તેન પોણીએ ઘઉં પાછા હતા, ફોરમ ના પૈસા પૂરે પૂરા લઈ લીધા હતા. પણ હેલાર તો બીજા કોઈ ખોરીને ઢાળ્યો હાલવો જ નહીં. તો મરે જાય ખોરતા ને ચેડે જાય.
ના થઈ.
હા આવો.
ચમ બેઠા છો?
એટલે અમારે ત્યાં ઘઉં કાઢવા છે, અમુક કરીને બેઠા હોય એટલે ટાળીએ.
આ સાફ નહીં કરવાનું હજી?
ના હવે અમારે તો હજ આવી રહ્યા એટલે.
હા છે ને, સાફ કરો છો ના.
ચોય સાફ અમે શુક્રા કરવા પડે તો પાવા વાળા પેલા બીજા મોરી થઈ જાય સાફ કરશી.
એ તો કરી, પણ પેલા તમારું કરો.
અમારે તો અમે ખોર્યા પડ્યો આટલા ક્ષેત્રમાં આ બરોબર. હવે તમારા ચીડે છે, તમારે મોરે ખોરવા આવવું પડશે.
એટલે અમે ખોરો છે અમારો ભાગનું.
તમે ત્યાં તમારે ખોરો જુઓ હલાર પોણી મારે ઘઉં પીધા ટાળવું છે, પોણી નહીં વાળવા આજુ હલાર.
તમામાં પાણી નહીં આવે પેલું.
પણ મારે ઘઉં કાઢવા છે ને તમારે તો એડા છે ભલા જ મેં.
તો કહું તો પછી આવશે, પેલું મારમાં પાણી આવશે.
તમારે ખેતર ભરે પણ મારા ઘઉં મેં પૂછું મોય તો આપણે મંડળી વાળાને કે મારા ઘઉં ઉગડાવજો. પેલા એ કીધું છે, મોટિયાળો કહેવા આવ્યો તો કે તમે તાર ફોરમ ભરજો, પણ મારા ફોરમ ભરાઈ ગયું છે.
તો કહેવા તો અમને આયા તો મોટિયાળો.
હોય તો ઢાળિયો મારે હમો કરવાનો છે ને, પોણી લાવો પછી તમારે પોણી જાહે.
પાણી પેલું તમારે સોખો કહી ગયું છું હું.
ના ના હલાર તો જો કો તો ઘઉં પીવી તલ નકે તલેરી હલાર ચિયાક ને પાડી જેવો છે.
તો તમે તો હેડો.
હોય તારે
આયા પેલું પાણી જોતું
પોણી મારા ઘઉં કાઢવાના છે હલાર.
કશું નહીં વાળે તો
ના હલાર તો આ જો પેલા તો મેં ઘઉં વાળવાનું છે પોણી, એના ટાળું પોણી નહીં વાળવા જો હું.
હવે જો ને કે હમણાં કોઈ નહોતો કઈ દાવ.
હલા ના ના ભગત ભાઈ તમે કહેતા બકાવે હલાર તો પોરે ઘઉં નહીં પાડી દીધા આખરે. હલાર તો મને ભગત પણ રાખવું જ નહીં. હલાર તો તેમાં હલાર માળા મેચીને આવ્યો છું.
શું થઈ જાય, શું થઈ જાય ભગત હોય તો?
પણ લ્યા ઘઉં તો તારા મારે પાવા પડે કે
એ કહું પાણ ના હોય તો તારો હેડો.
એ તો હું હમણાં આવું છોડો તો તમારી ખબર લ્યો.
અને તાળીઓ ખોળો ને પાણી પાવું છે.
ચાલ્યો તો ખોરથી મારી બીજા અમે તો અમારે હજ પ્રમાણે ખોરી રહ્યા છે. હવે અમારે ખોરવાનો આવતો નહીં, હવે પોણી માં નીકળવા નહીં જો હલાર.
હવે જો.
લે ભૂપતજી કઈ જાય લ્યા? એ ભૂપતજી લ્યા તમે તો મંડલી રસી તારનું પોણી પાવાનું હમું આવતું નહીં.
હા ચમ
તો અમારે તો ઘઉં ગઠણમાં કરેલા પડ્યા છે ને પેલા ભાઈ રહ્યા ને શું નામ જેઠાલાલ રાય પોણી વાળવા ના જોયું કે તમને કે અમારે તો લડાઈ થાય એમ હતી.
જેઠાલાલ? એટલે ચમ પણ હજી તો પોણી આવી નહીં, ટાળિયા ખોતે ખોતે ચમ લડાઈઓ ચાલુ કરી તમે?
પણ અમારા ચેડ છે નિરા પોણી કે હું મારે વાળવું છે એડા પાવા છે મારે ઘઉં ગઠણમાં કરેલા પડ્યા છે બરોબર. પોણી મારે વાળવું પડે ને ગલાર હમું નહીં આવે. જુઓ
વપડો તમે, તમે ચિંતા ના કરો, તમારું પોણી હું પાયા રહીને પાવરાયું.
મારે ગંઠણમાં ઘઉં પડ્યા છે બરોબર, અને જેઠાલાલ પોણી બસમાં વાળેલી છે, હજાર પોણી નહીં વાળવા જોઈએ.
હા
શું વાત કરે છે લ્યા મારે?
એટલે પાણી ને વાળી લ્યો, મારે ઘઉં ગઠાણો પાવાના છે પેલા.
અહીંયા તો સસરા પર બેહી રહ્યો હતો.
અહીંયા સો બેહર્યા પણ પાણી હલાર નહીં પાવા જો તમને, મારે પાણી વાળવું પડશે. જોવો હલાર તમે
બંધો ઉભા રહો, મને વાત કરો ભૂપાજી. હું શું કહું, અરે ટાળીઓ ને ખોતા બેહેરી હતી કઈ જઈએ તને હમું નહીં આવે.
અલ્યા પણ તમે હજી તો પોણી હજી તો હરાડા નહીં શું ટાળિયા કોરા પડ્યા છે ને તમે મોથી આ ઝઘડા કરવાનું ચાલુ કર્યું, તમને શરમ આવે છે લ્યા?
પણ મારો ઘઉં પેલા, મારું ક્ષેત્ર પેલું છે ને, ચેડે પાણી વાળી જવું છે ને. લ્યો
તમે બે શાંતિ રાખો, પેલા રસકો મારા પીએ ને પછી પોણી તમારે પીએ.
એ રસકો પાઈને પાણી મારે ઘઉં પાવાના છે, એના ટાળું પાણી નહીં પાવા જુઓ. આ કીધું હલાર,
પેલું પાણી તો નહીં આવે, પેલું ચોખ્ખું કહી ગયું છું.
અલ્યા યાર તમે શાંતિ રાખો, તમારે બધાને પોણી પાવાનું જ છે. શાંતિ શાંતિ.
પણ મારે નહીં ચેડે મારા ઝઘડો કરવા આવી રહ્યા. લ્યો મને ભગત વાળીને કે તમે શું કરશો ઓમ કે છે.
ભગત તો તાર ઘેરનો હોય છે નો.
ભગત ને બધું હલાર ભગત જ મિલ જેવું, પણ તમને હલાર
એ
હા
પાણી નહીં વાળવા જો.
જેઠાલાલ શાંતિ રાખો, નકર મેળ નહીં આવે પાહો.
તો કઈ દો પેલું પાણી ના વાળી આર્યા.
હા હા, એ તો બધું થાય, હું પાયરે પોણી પવરાયો, પણ હાલ તમે સુખ શાંતિ ટાળીઓ ખોરતા પેલો તો.
જો આ પાવડર પર લોહી લોન થઈ જાય, હવા રાખજો.
ઓય કશું લોન લોન નહીં કરવું આપડે, તઈ તાર પેલો ટાળીઓ ખોરો હકરી.
હા
હલાર ઘઉં પા ટાળું પાણી મુંદી જવા જો. આ કીધું હલાર, નકર તમારે પાસે રહીને પાણી પવરાવવું પડશે.
સુખ શાંતિ ટાળીઓ ખોરજો પા ના કિકન નહીં પાવા જ્યું. મારા ઓરસા હજી તો પોણી આવ્યું નહીં, હજી તો રેલ ચાલુ છે અને મોથી ઝઘડા ચાલુ કર્યા છે. શરમ નહીં આવતી હોય ને?
શું છે લ્યા?
પાણી હલાર અહીંયા નહીં વાળવા જો. આ કીધું અહીંયા આવતા ને હલાર પડ્યા છે દોમામ.
આ દોમે તો ખબર પડે.
અહીંયા પણ દોમું કાપી દો ને, અમારું દોમું તમે અહીંયા અડી દો વારે.
તું ભગત ને તું ઠગ, ભગત છે ઠગ.
એટલે આ ઠક ભગત છોર્યા, પણ તમે દોમા તો પાવા નહીં જતા અમે.
તાર પાઈ શું કરવું છે દોનું મનું?
એટલે ઘઉં મારે ઉગાડવાના છે, ઘઉં ચારે ઉગી પછી માગસર મહિનો હેડી રહ્યો.
એ તો હેડ છે વાત કરે હે. તારે ખોરવા આવો તો આવો દોમે ખબર પડે હમણે.
તારે હલાર અહીંયા દોમે આવે તાર ખબર લ્યો ને તમારી. સારું, પણ અહીંયા દોમે મારું પેલું ક્ષેત્ર છે, મારે પેલું પીહે પછી તમારે જાહે ચેડી પોણી, નકે એના ટાવ ને પોણી આલું બરોબર, નકે હલાર ને હમું આવે પાછું. આ કીધું.
દોમું તૂટે છે કે તારું માથું તૂટે છે ખબર પડી જાય હમણે.
હા, પણ અહીંયા દોમે આવે તાર ખબર પડશે તો હવારે વાત હવે તમારી.
હા તો તાર જો.
હા, અહીંયા પોણી આવે એટલે તમારી વાત હવે.
અરે જાન ને હમણે તું જોનો કમણે.
એટલે હમણે તારે હમણે કહું છું.
હા.